વન્ય પ્રાણી સપ્તાહનું કેવડી ખાતે સમાપન કરતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા. વન વિભાગ દ્વારા Chhotaudepur જિલ્લામાંથી બેથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે વિવિધ કાર્યક્રમો યોજાયા. Chhotaudepur જિલ્લામાં વન વિભાગ દ્વારા તારીખ બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર બે હજાર ચોવીસ ઉજવણીનું જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાની ઉપસ્થિતિમાં કેવડી ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો. વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવાના હેતુસર સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું. જે સંદર્ભે વન વિભાગ દ્વારા Chhotaudepur જિલ્લામાં બેથી આઠ ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં સ્વચ્છતા અભિયાન, વન્ય પ્રાણી સંરક્ષણ સંબંધિત માહિતી, પર્યાવરણ સંદર્ભે લોકજાગૃતિ, વન્ય પ્રાણીઓ બાબતે ક્વિઝ, નેચર એજ્યુકેશનનું આયોજન, રેન્જ કચેરીઓ, નર્સરીઓની સાફ સફાઈ, ગોષ્ઠી, શાળાઓમાં નિબંધ, ચિત્ર, વક્તૃત્વ જેવી સ્પર્ધાઓ, રેલીઓ, બાઇક રેલી જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ સમાપન સમારોહમાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના હેમંત વઢવાણાએ સાપ અંગે માહિતી આપી હતી. ઝેરી અને બિનઝેરી સાપ વિશે વન વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને માહિતગાર કર્યા હતા. સાપ ડંખ મારે તો કઈ કઈ બાબતો ધ્યાન રાખવી અને અંધશ્રદ્ધાઓ અને ખોટી માન્યતાઓથી દૂર રહી પ્રાથમિક સારવાર મેળવી વ્યક્તિઓ જીવ કઈ રીતે બચાવી શકાય અંગે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિનકુમાર, વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી વી એન દેસાઈ, સહાયક માહિતી નિયામક શ્રી માર્કી રાજપૂત, આરએફઓ શ્રી નિરંજનભાઈ રાઠવા, વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુના હેમંત વઢવાણા, વન વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા બેથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી થતી હોય છે, જે અન્વયે આજે કેવડી ખાતે Chhotaudepur રે- અ, રેન્જ હસ્તકની કેવડી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની જિલ્લા કક્ષાની ઉજવણી આ કરવામાં આવી હતી. આ પ્રસંગે જ- જિલ્લાના સમાહર્તા માનનીય કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી અને એ સાથે આરએફઓ શ્રી, એસીએફ શ્રી, વનપાલ શ્રી, વનરક્ષકશ્રીઓ, વન મંડળીઓના વિવિધ પ્રમુખો, ઉપપ્રમુખો અને શાળાના બાળકો, ઘણી બધી મોટી સંખ્યામાં અ, લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી પ્રસંગે અ, આમ તો જોઈએ તો સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ રેન્જો દ્વારા અ, અલગ અલગ એક્ટિવિટીઝ હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે ખાસ કરીને અ, સાફ સફાઈ અભિયાન છે, પ્લાસ્ટિક મુક્ત જે છે એ અભિયાન છે, સાથે સાથે શાળાઓની અંદર વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, એનું પણ અલગ અલગ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ આ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે સમગ્ર સપ્તાહ દરમિયાન અલગ અલગ જગ્યાએ વન્ય પ્રાણીઓના સંરક્ષણ સંવર્ધનને અ, હેઠળ કઈ રીતે સંવર્ધન હાથ ધરી શકાય એ પ્રકારના જે કાર્યક્રમો છે એનું આયોજન કરવામાં આવેલું છે. અને આજે છેલ્લા દિવસે કેવડી ખાતે રા- જિલ્લા કક્ષાની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર એનજીઓ દ્વારા અલગ અલગ સાપો વિશેની માહિતી પણ લોકોને આપવામાં આવી હતી કે લો- કયા સાપ ઝેરી અને કયા સાપ બિનઝેરી હોય છે એ બાબતની વિશેષ અ, માહિતી પણ એનજીઓ શ્રી દ્વારા આપવામાં આવેલી હતી. આ બદલ અ, આજે વન્ય પ્રાણી સપ્તાહનો છેલ્લો દિવસ હોય, આપ તમામને હું વન વિભાગ વતી આપ સૌનો આભાર માનું છું. અસ્તુ.